નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે જે ગીતનું નોટેશન લઈને આવ્યો છું તે મિત્રો અત્યારે ખાસ મીડિયા દ્વારા યુટ્યુબ પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર ઉપડેલું ગીત છે. અને મિત્રો, જેના બોલ છે પદમા, મામા મારી પદમાને કહેજો તમે જાજા જુહાર. જે મારે ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે અમારે આ નવું ગીત આવેલું છે તે શીખવું છે. પણ મિત્રો, હું તમને જણાવી દઉં કે તેનો રાગ જે છે મિત્રો, જે તેનો ઢાળ છે તે આપણે જૂના લોકગીતમાં ગવાતો ઢાળ છે, જે આવી રૂડી અંજવાળી રાત રાતે તે રમવા નીસર્યા મિત્રો, એનો રાગ કરેલો છે. થોડો થોડો ખાલી તફાવત છે મિત્રો અને શબ્દનો તફાવત છે. તો મિત્રો, એકદમ સરળ નોટેશન તમને એવી રીતે તમે સરળતાથી શીખી શકો એવી રીતે એકદમ સરળ નોટેશન બનાવી અને લઈને આવી ગયો છું મિત્રો. છેલ્લે તમે આ નોટેશન જોઈને જે શીખશો તે કઈ રીતે વગાડી અને ગાઈ શકશો એ તમને હું છેલ્લે જણાવીશ. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ છે મિત્રો. અને મિત્રો, નમ્ર વિનંતી છે કે તમારા મિત્રોને અવશ્ય શેર કરવા તમને વિનંતી છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, હું તમને પ્રથમ પહેલાં જણાવી દઈશ કે આપણે પાંચ કાળીથી આ ગીત ગાવાનું રહેશે, કેમ કે પાંચ કાળીથી ગાઈશું તો જ આ ગીત રૂડું લાગશે મિત્રો. તો તમને સરગમની લાઈન જણાવીશ. તો મિત્રો, સફેદ ચારથી બધા વિડીયો બનાવીએ છીએ અને પાંચ કાળીથી એટલે કે મધ્યમ સુરથી બનાવીએ છીએ. તો મિત્રો, સફેદ ચારથી હું તમને જણાવીશ કે સ એટલે ષડજ, રે એટલે રેશબ, ગ એટલે ગંધાર અને મ એટલે મધ્યમ સુર મિત્રો. તો મિત્રો, મધ્યમ સુર પરથી ગાઈશું તો મિત્રો લાઈન કઈ રહેશે? તો મ, પ, ધ, કોમલની અને સા. પછી મિત્રો ઉપરનો રે આવશે અને આ ઉપરનો જે કોમલ ગ છે મિત્રો તે પણ આવશે, જે તમને નોટેશનમાં પણ દેખાય છે. અને આ જે મિત્રો કોમલ રે અને ઉપરનો રે જે મિત્રો છે તે અહીંયા રહેશે, ત્રણ કાળી ઉપરની તે પણ આવશે મિત્રો. અને વચમાં અહીંયા આપણે કોમલ ધનો પણ ઉપયોગ કરવાનો રહેશે. પછી વિડીયોમાં સમય પ્રમાણે હું તમને જણાવતો રહીશ મિત્રો. તો પ્રથમ પહેલા મિત્રો આપણે સાખીથી શરૂઆત કરીશું, જે ગીતમાં પહેલા જ સાખી આવે છે પ્રથમ પહેલા, અને જેને આપણે અંતરો પણ કહીશું મિત્રો. મુખડું તમને હું પછી જણાવીશ. પછી આની આ જ સાખી ફરીથી પણ ગાઈ શકો છો, જે ગીતમાં આવે છે. જેટલી વાર સાખી આવે છે તમે આના નોટેશન જોઈ અને તમે શીખી શકો છો મિત્રો. અને જે મુખડું છે અમારી પદમાને કહીએ તે એક જ નોટેશન રહેશે મિત્રો. તો પાંચ કાળીથી મિત્રો હું તમને જણાવી દઈશ. પહેલા આવે છે પણ પદમાં. તો પહેલા મિત્રો પણ પદમાં કહેવા માટે આપણે સા સા ઉપરના સીધા જવાનું છે. અહીંયા ટપકાળું જે તમને નોટેશનમાં દેખાશે લાલ અક્ષરમાં. તો પણ પદમાં એમ કહેવા માટે મિત્રો તમે પાંચ વાર અહીંયા ઉપરનો સા સા દબાવવાનો છે. અને આ આ આ મિત્રો રાગ રાગણી કરવા માટે મિત્રો જે નીચે લીટી આપેલી છે, ઉપરનું ટપકું છે તે તમારે અહીંયા દબાવવાની છે. પછી સા અને કોમલની ઉપર મિત્રો આવી જવાનું છે. હું તમને જણાવીશ કઈ રીતે. પેલા મ પછી સીધા અહીંયા સા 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 રે સા ની. એટલે કે મિત્રો પણ પદમાં આવી રીતે મિત્રો કહી અને આપણે કોમલની પર આપણે આવી જવાનું છે. મિત્રો પદમાં એ ચોપાટ પાથરી એમ કહેવા માટે મિત્રો આપણે કોમલની જ ઉપર અટકી જવાનું છે. એક ધારી પણ દબાવી રાખી શકો છો અને વારાફરતી જેટલી વાર તમને નોટેશનમાં આપી છે એટલી વાર પણ તમે દબાવી શકો છો. તો પદમાં એ કહેવા માટે મિત્રો અહીંયા 4 વાર ની દબાવીશું, ચોપાટ કહેવા માટે 3 વાર ની દબાવીશું, પાથરી એમ કહેવા માટે મિત્રો ધ પ અને ધ, પછી ઈ ઈ ઈ એમ મિત્રો રાગ રાગણી કરવા માટે આપણે કોમલ ની લઈશું, ઉપરનો સા લઈશું, પછી ધ પ અને મ લઈશું મિત્રો. કઈ રીતે મિત્રો હું તમને જણાવી દઈશ. ની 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 ધ પ ધ ની સા ધ પ મ. એટલે કે મિત્રો પદમાં એ ચોપાટ પાથરી. પછી મિત્રો નીચેની લીટી કાળા અક્ષરમાં અરે રે જોને ખેલવા પ્રીતુના ખેલ. તો અરે રે કહેવા માટે મિત્રો 3 વાર મ મ મ, જોને કહેવા માટે મ મ, ખેલવા કહેવા માટે મિત્રો પ મ મ, પ્રીતુના કહેવા માટે મ મ અને ખેલ કહેવા માટે મિત્રો એક જ વાર મ દબાવીશ. તો મ મ મ મ મ પ મ મ મ મ મ અરે રે જોને ખેલવા પ્રીતુના ખેલ. પછી મિત્રો પણ માંગળો બે વાર મિત્રો માંગળો માંગળો એમ કહેવાનું છે. તો મિત્રો પહેલા તમને જે લાલ અક્ષરમાં છે કઈ રીતે દબાવશો, પણ માંગળો એમ. તો મિત્રો તમારે પણ કહેવા માટે ધ પર આવવાનું છે કોમલની, માંગળો કહેવા માટે મિત્રો સા સા અને ઉપરનો રે અહીંયા દબાવવાનો છે મિત્રો. કોમલ રે નથી દબાવવાનો, ખાલી ટપકાવાળો દબાવવાનો છે મિત્રો. આ દબાવવાનો હોય તો નીચે લીટી હોય, ખાલી ટપકું હોય તો તમારે આ દબાવવાનો છે, રે દબાવવાનો છે. પછી ઓ ઓ ઓ એમ તમારે રાગ રાગણી કરવા માટે મિત્રો ઉપરનો કોમલ ગ અને ઉપરનો જે છે ગ તે, પછી રે શુદ્ધ ઉપરનું અને સા દબાવવાનો છે. કઈ રીતે? ધ ની સા સા રે મા રે સા. એટલે કે મિત્રો પણ માંગડો એ રીતે કઈ મિત્રો ફરીથી માંગડો રમે રણ મેદાનમાં એમ કહેવા માટે મિત્રો માંગડો કહેવા માટે ઉપરનો સા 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 અને કોમલની પર આવી જવાનું છે. રમે કહેવા માટે મિત્રો અહીંયા કોમલની દબાવવાનું છે. રણ કહેવા માટે પણ કોમલની બે વાર દબાવવાના છે. મેદાનમાં કહેવા માટે મિત્રો કોમલની ધ પ ધ. બસ મિત્રો આર્ટિકલના આ આ એમ કહેવા માટે મિત્રો કોમલની સા ધ પ માં એવી જ રીતે. તો સા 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 ની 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 ધ પ ધ ની સા ધ પ મ. એટલે કે મિત્રો માંગડો રમે રણ મેદાનમાં. પછી મિત્રો નીચે લીટી આજ જીવન મરણના ખેલ. તો મિત્રો આજ કહેવા માટે એવી જ રીતે નોટેશન છે. મ મ જીવન કહેવા માટે પ મ મ, મરણ કહેવા માટે મ મ મ મ ચાર વાર, ખેલ કહેવા માટે એક જ વાર મ દબાવવાનો છે. મ મ પ મ મ મ મ મ મ મ. એટલે કે મિત્રો આજ જીવન મરણના ખેલ. પછી મિત્રો લાલ અક્ષરમાં અરે રે આજે જીવન મરણના ખેલ. તો મિત્રો ઉપરના સા પર આવી જવાનું છે. અરે રે એમ કહેવા માટે સા સા, પછી અહીંયા સીધા આપણું છે ધ શુદ્ધ, પછી ની અને સા. આજ કહેવા માટે ફરીથી મિત્રો the the શુદ્ધ, પછી જીવન કહેવા માટે મિત્રો સા ની સા ધ પ મ અને મરણના કહેવા માટે મિત્રો પ મ મ મ અને મ. સા સા ધ ની સા the the સા ની સા ધ પ મ પ મ મ મ મ. અરે રે આજ જીવન મરણના ખેલ. મિત્રો, મેં તમને જણાવ્યા પ્રમાણે કે આ તો સાખીનું નોટેશન થયું જે પહેલા આવે છે. પછી મિત્રો મામા મારી પદમાને કહેજો એ નોટેશન આપણે લઈશું અને પછી મિત્રો જે સાખી આવે છે તે તમને પહેલા જે સાખીનું નોટેશન કીધું એ જ નોટેશન ઉપર તમે બીજી સાખી, ત્રીજી સાખી પણ ગાઈ શકો છો. લઈશું મિત્રો ગીતનું મુખડું. તો મિત્રો નોટેશનમાં તમને દેખાશે કે મામા મારી પદમાને કહેજો છેલ્લા રામ રામ, એ મિત્રો લઈશું. તો અહીંયા મ પરથી મામા મારી એમ કહેવા માટે મ મ અને પ મ, પદમાને કહેવા માટે મ મ પ પ, કેજો મારા કહેવા માટે મિત્રો the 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 the, છેલ્લા કહેવા માટે મિત્રો સા કોમલની ની, રામ એમ કહેવા માટે મિત્રો ધ પ ધ અને રામ એમ કહેવા માટે મિત્રો કોમલની સા ધ પ મ. એ રીતે મ મ પ મ મ મ પ પ the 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 સા ની ની ધ પ ધ ની સા ધ પ મ. એટલે કે મિત્રો મામા મારી પદમાને કેજો છેલ્લા રામ રામ. આવી રીતે મિત્રો પછી આ ખોડીએથી જીવ જાતો રહેશે રે. તો મિત્રો તમારે આ કહેવા માટે મ દબાવવાનો છે, ખોડીએથી કહેવા માટે મિત્રો મ મ મ ત્રણ વાર અને પ અને મ. જીવ કહેવા માટે સીધા આવવાનું છે આપણે શુદ્ધ the the પર. પછી જાતો કહેવા માટે મિત્રો સા ની ની કોમલ, રહેશે કહેવા માટે મિત્રો ધ ની પ ધ, પછી રે એમ કહેવા માટે મિત્રો ધ પ મ મ મ મ મ પ મ the the સા ની ની ધ ની પ the the પ મ. એટલે કે મિત્રો આ ખોડીએથી જીવ જાતો રહેશે રે. પછી મિત્રો માણા રાત છે એ આપણે આવી રૂડી અંજવાળી રાતમાં ધનો ઉપયોગ થશે, પણ આપણે અહીંયા કોમલ ધનો ઉપયોગ ગીતમાં કર્યો છે મિત્રો, થોડુંક ફેરફાર કર્યો છે, એટલા માટે આપણે લાલ અક્ષરમાં માણા રાત કહેવા માટે પ કોમલ ધ લેવાનો છે, પછી પ લેવાનો છે મ અને રાજ કહેવા માટે એક જ વાર મ લેવાનો છે. તો હું તમને જણાવીશ કઈ રીતે. પ ધ પ મ મ એટલે કે માણા રાત આ ખોડીએથી જીવ જાતો રહેશે રે માણા રાત. પછી મિત્રો મામા અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત. મિત્રો મામા કહેવા માટે મ મ, અધૂરી એમ કહેવા માટે મિત્રો પ મ મ અને સીધા આવવાનું છે ધ પર, રહેશે એની એમ કહેવા માટે મિત્રો the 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 the, પછી મારી કહેવા માટે મિત્રો સા ની ની, પાકી એમ કહેવા માટે મિત્રો ધ કોમલની પ અને ધ, પ્રીત કહેવા માટે મિત્રો કોમલની સા ધ પ મ મ મ પ મ મ the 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 સા ની ની ધ ની પ ધ ની સા ધ પ મ. એટલે કે મિત્રો, મામા અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત. પછી મિત્રો, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે. તો મિત્રો, આ કે માટે મ, પ્રાણ કે માટે મ પ મ, કેરા પંખી કે માટે સીધા આવવાનું છે ધ પર, ધ ધ ચાર વાર, ઉડી એમ કે માટે મિત્રો સા ની ની, જાશે કે માટે મિત્રો ધ ની પ ની, રે એમ કે માટે મિત્રો ધ પ મ, મ મ પ મ the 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 સા ની ની ધ ની પ ની ધ પ મ. પછી મિત્રો, જે લાલ અક્ષરમાં છે તે માણારાજ પ ધ પ મ મ. તો મિત્રો, પહેલા મેં તમને જણાવ્યું તે પ્રમાણે કે તમે આ નોટેશન જોઈ અને તમે જે ગીત તૈયાર કરશો તે કેવી રીતે બની શકે છે અને કેવી રીતે તમે ગાઈ શકો છો, તો હું તમને જણાવી ગાઈને બતાવીશ. પણ પદમા પદમાએ ચોપટ પાટડી, અરે રે જોને ખેલવા પ્રીતિ નાખે, પણ માંગડો માંગડો રમે રણ મેદાનમાં, અરે આજ જીવન મરણ નાખે, અરે રે આજ જીવન મરણ નાખે. પછી મિત્રો, મામા મારી પદમાને કહેજો મારા છેલ્લા રામ રામ, આ ખોડીએથી જીવ જાતો રહેશે મારા. મામાય અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે માણરા, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે માણરા.
આ તો આજનો વિડીયો મામા મારી પદ્માને કહેજો જાજા કરીને જોહાર. તો મિત્રો, આવા જ અવનવા ગીતો, ભજનો, લોકગીતો તમારે જોઈ અને શીખવા માટે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. અને મિત્રો, તમને નમ્ર વિનંતી છે કે મેં આ યુટ્યુબ પર ચેનલ નિસ્વાર્થ ભાવથી મદદરૂપ થવા માટે મિત્રો ખોલેલી છે, તો જ વધુમાં વધુ લોકોને શેર કરવા વિનંતી છે, જેથી કરીને તે લોકો જે શીખતા હોય તેને પણ મદદ થઈ શકે. મિત્રો, તો મળીએ એક આગળના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.